મકર સંક્રાંતિના આ પાવન પ્રસંગે પતંગ રસિયાઓને અને તમામ હિન્દુ ભાઈઓને મકર સંક્રાંતિની શુભકામનાઓ પાઠવું છું. સરસ મજાનો માહોલ અને વાતાવરણની અંદર પતંગ રસિયાઓ ધાબાઓ ઉપર પતંગો ચગાવી રહ્યા છે, મ્યુઝિકના તાલે ડાન્સ કરી રહ્યા છે, ભોજનના પ્રોગ્રામો ચાલી રહ્યા છે અને સૌ હર્ષ ઉલ્લાસથી આ વાતાવરણની અંદર પતંગો ચગાવી રહ્યા છે.
લલિતભાઈ, આવનાર બે હજાર ચોવીસની ચૂંટણીની અંદરમાં કઈ રીતના આપની જે તૈયારીઓ છે? ભાજપનું પતંગ કઈ રીતના કાપવા માટે કોંગ્રેસ તૈયાર છે?
અત્યારે જે સરસ મજાના વાતાવરણની અંદર અમે પતંગ ચગાવી રહ્યા છીએ અને બીજા ધાબાઓ વાળાની પતંગો કાપી રહ્યા છીએ, એવી જ રીતે બે હજાર ચોવીસની અંદર બરાબર માંજો પાઈ અને કોંગ્રેસ પાર્ટીએ દોરો તૈયાર કર્યો છે. બેરોજગારીની વાત હોય, મોંઘવારીની વાત હોય, ખેડૂતોને પોષણક્ષમ ભાવની વાત હોય, આવા મુદ્દાઓ ઉપર પ્રજાની સમક્ષ જઈ અને ભારતીય જનતા પાર્ટીની પતંગ કાપીશું એવો અમને દ્રઢ વિશ્વાસ છે.